Welcome. અમારે અહીંયા 149 રૂપિયાથી પડદાની શરૂઆત થાય છે. 149. પછી આ છે વિન્ડોમાં પડદો, 249 રૂપિયામાં છે. આ પણ વિન્ડોમાં પડદો 249 રૂપિયામાં મળશે. બધા અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇનમાં જેવા જોઈએ એવા પડદા અમે બનાવી આપીએ છીએ. આ રેડીમેડ પડદા છે, જેમને ઘર મકાન ભાડે આપવું હોય કે ટેમ્પરરી હોય, કોઈ અહીંયા આગળ રેન્ટેડ લેતા હોય, એ લોકો માટે અમે બધા પડદા પ્રોવાઈડ કરી આપીએ છીએ. તમારે જે માપ હશે એ માપથી એડજસ્ટ કરી આપશું અને પ્લસ એનું તમારે જે પણ ઓલ્ટરેશન કરવું હશે એ પણ અમે કરી આપીએ છીએ. પડદા બનાવી પણ આપીએ છીએ, જે પણ માપથી બનાવવા હોય એના માટે આપણી પાસે વિશાળ રેન્જ છે. આ બધી કેટલોગ છે, એની અંદર જેકાર્ડ છે, શિયર છે, પ્લેન કપડું છે, ડિઝાઇન છે. જેમને જેવા પડદા બનાવવા હોય એવા બનાવી આપીએ છીએ. આપણી પાસે રોમન છે, રોલર છે, ઝીબ્રા, અરેબિયન, થ્રી પ્લેટ. આ બાજુ આ થ્રી પ્લેટ કર્ટન છે, આ અરેબિયન છે. એની આપણે ચેનલ પણ પ્રોવાઈડ કરીએ છીએ, સિલાઈ પણ કરી આપીએ છીએ, પડદા પણ બનાવી આપીએ છીએ અને ફિટિંગ પણ કરી આપીએ છીએ. જેમને જે ઘરે બેઠા જેને જે વસ્તુ જોઈતી હોય બધું અમે બનાવી આપીએ છીએ. પડદાનું સિલેક્શન માટે તમે રૂબરૂ આવશો તો તમને ઘણી બધી વસ્તુ જોવા મળશે. રેડી આપણી પાસે ઘણા બધા પડદાના કાપડના સ્ટોક પણ છે, જે અલગ અલગ આવી રીતે રોલમાં હોય છે, એ આપણે રાખીએ છીએ અને બધી વસ્તુ તમને બનાવી પણ આપીએ છીએ એના માપ પ્રમાણે. પછી તમારે કોઈ પણ ઘર હોય, ઓફિસ હોય, બંગલો હોય, ફાર્મ હાઉસ હોય, હોટલ હોય, ક્યાંય પણ તમારું અમદાવાદની સરાઉન્ડમાં ક્યાંય પણ હશે, અમે સર્વિસ આપી દઈશું. પડદા બનાવી આપીએ છીએ, જેવા પડદા જોઈએ એવા બનાવી આપશું. આ અમારો રોલ ડિપાર્ટમેન્ટ છે. અહીંયા આગળ આપણે 70 રૂપિયા મીટરથી લઈને શરૂઆત થાય છે પડદાના કાપડની. 70 રૂપિયા મીટરથી લઈને જે રેન્જ તમારે જોઈતી હોય એ બધી આપણી પાસે મળશે. જેવા કલર મેચિંગ તમારી પાસે હોય, ધારો કે ગ્રે કલર છે, આ ગ્રે કલર છે, ક્રીમ કલરનું ઇન્ટિરિયર છે તમારું, અગર તમારું વુડન કલરનું ઇન્ટિરિયર છે, આપણી પાસે આ બધા અલગ અલગ કલરના ઓપ્શન્સ છે. જે તમારી ઇન્ટિરિયરમાં જે વસ્તુ સારી દેખાય એવી રીતે તમે તે ચોઈસથી તમે લઈ શકો છો. આની અંદર આપણી પાસે બ્લેકઆઉટ પણ છે, સાટીન અસ્તર પણ છે. તમારે જે ક્વોલિટીનું અસ્તર નંખાવવું હોય એ પણ આપણે નાખી આપીએ છીએ. આપણી પાસે ચેનલ પણ છે. અહીંયા આગળ ચેનલ છે આ બધી અલગ અલગ. તમારે જે રીતની ચેનલ જોઈએ, અરેબિયન, એમટ્રેક, મોટરાઇઝ જે કરવી હોય અમે અહીંયાથી કસ્ટમાઇઝેશન આપણા રિક્વાયરમેન્ટ મુજબ કરી આપીએ છીએ. આના સિવાય આ પ્લેન કર્ટેન્સ છે આપણી પાસે, ડિઝાઇનમાં પણ છે. મીડિયમ રેન્જમાં કોઈને લેવું હોય પ્રોજેક્ટ માટે તો 100-125 રૂપિયા મીટરની રેન્જમાં બી કપડાં છે આપણી પાસે. આ બધા અમારા પડદા કાપડના રોલ છે. અહીંયા તમને જે વસ્તુ જોઈએ એવું તમે અહીંયા રૂબરૂ આવીને વિઝિટ કરી શકો છો. અમારી દુકાનનું લોકેશન Odhni કરીને અમારી દુકાન છે, 24 number, Shankar Nagar society, Angel English Medium સ્કૂલની બાજુમાં, નવા Vadaj શાક માર્કેટમાં તમે આવશો અને ઉપર આપેલો નંબર છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, તમને ગાઈડન્સ આપી દઈશું અમે. તમારું જ્યાં પણ હશો તમને લોકેશન અમે મોકલી આપીશું તમને.